નમસ્કાર મિત્રો, halchalbharatnews twenty four સાથે ફરી એકવાર હું મારિયા ખાન. સુરત મહુવા તાલુકાના આજના મોટા સમાચાર. મહુવા તાલુકાના ઓંડાજ ગામના સરપંચે તલાટીની બદલીને લઈ ઉતાર્યા જાહેરમાં કપડાં. બીજેપીના માજી સંગઠન પ્રમુખ હિતેશ નાયકે પંચાયતની તાળાબંધી કરવાની આપી ચીમકી. સરપંચ વિપુલ પટેલે તાલુકા પંચાયત પર જાહેરમાં ઉતાર્યા પોતાના કપડાં. તલાટી અંકિત પટેલની વિના કારણોસર કરવામાં આવી બદલીના આક્ષેપો. બદલીને લઈ ડીડીઓ અને ડીપીઓએ સરપંચની ઇજ્જત ઉતારી છે ના લગાવ્યા આક્ષેપો. જ્યાં સુધી તલાટી અંકિત પટેલને ફરી ઓડાજ અને કોડાડા ગામે ફરી ફરજ પર નહીં મુકાય તો પંચાયતને તાળાબંધી પણ કરવાની બીજેપી સંગઠન માજી પ્રમુખ હિતેશ નાયકે આપી ચીમકી. એક વર્ષમાં ત્રણ વખત તલાટીઓની બદલી કરવામાં આવી હોવાની વાત. બીજેપી સંગઠનના માજી પ્રમુખ હિતેશ નાયકે ડીપીઓ પર સાધ્યું સીધું નિશાન. રાજકીય ક્ષેત્રે તલાટી અંકિતની બદલી કરવામાં આવી કે પોતાની મનમાનીથી? માજી પ્રમુખ હિતેશ નાયકની ચીમકીથી રાજકારણ ગરમાયું. બીજેપી માજી પ્રમુખ હિતેશ નાયકે પોતાના એફબી પર મૂકેલ પોસ્ટ ડિલીટ કરી નાખી. Bureau chief Hanif Khan, Mahuva. નમસ્કાર, ધન્યવાદ.
નહીં નહીં, બહારથી લઈ લો, વાંધો નહીં, લઈ લો, લઈ લો.
અમને કઈ પ્રોબ્લેમ નહીં.
અમને કોઈ નહીં, અમને વાંધો જ નથી.
તારે જે તે અધિકારીને આપી દેવાનું, વાંધો નહીં.
ઓંડજ ગામના તલાટી ભાઈ અંકિતભાઈ પટેલની કયા કારણોસર બદલી કરવામાં આવી? જિલ્લા પંચાયતના ડેપ્યુટી ડીડીઓ ભાઈ શ્રી ગજેન્દ્રને અમે પૂછવા માંગીએ છીએ કે અંકિતભાઈની એવી કઈ કામગીરીના કારણે તમે એને બદલી કરી? અને ઓંડજ ગામ અને કોડાડા ગામનો સેજો સાથે છે, એક વર્ષની અંદર તો પણ તલાટી તમે બદલો, કઈ રીતે બદલો? અને તમે આથી શું મેસેજ આપવા માંગો છો? અને આ બદલીઓ રાજકીય પ્રેરિત છે કે કેમ, કોઈના દબાણથી કરવામાં આવી છે કે કેમ? અને હવે પછી આવી જ બદલીઓ વારંવાર થતી રહેશે, ઓંડજ અને કોડાડા ગામના નાગરિકો એને સહન કરવાના નથી. અને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જેણે પણ બદલી કરી હોય અને તે જ સેજા ઉપર પાછા એ તલાટીને મૂકવામાં નહીં આવશે ત્યાં સુધી બંને ગામના નાગરિકો પંચાયતના કામગીરીમાં અને કોઈ પણ જાતના કામગીરીમાં અમે સહકાર આપવાના નથી. અને પંચાયતને પણ તાળાબંધી કરવી પડે તો અમે તાળાબંધી કરવા તૈયાર છીએ. જિલ્લા પંચાયતના સત્તાધીશોને પણ આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જે અંકિતભાઈની તલાટી તરીકેની બદલી બીજા ગામમાં કરી છે એને ફરી પાછી ઓંડજ ગામના અને કોડાડા ગામના સેજામાં કરવામાં આવે એવી વિનંતી.
સરપંચશ્રી, સરપંચશ્રી.
શું કારણ છે બાર બાર તલાટીનું બદલી થતો છે?
ઓંડજ ગામના સરપંચ તરીકે તો હવે આ વારંવાર બદલી કરવામાં આવે છે. કોઈએ ફરિયાદ કરી નથી અંકિતભાઈની, કે કોઈએ ગામવાળાએ કે પોતે તલાટીએ કોઈ બદલી માંગી નથી. હવે તો છેલ્લા એક વર્ષથી અમને પોતાને એવું હવે ફીલ થાય છે કે સરપંચોના કપડાં ઉતારવાનું કામ કરવામાં આવે એવું લાગી રહ્યું છે. તો આજે આ ગામ તાલુકા પંચાયત તરીકે અંદર આ સરપંચોની ઇજ્જત ઉગાડવામાં આવે એવું લાગી રહ્યું છે. તો આજે ઇજ્જત પણ અમે બતાવી દઈએ છે. અહીંયા સુધીનો અમે વિરોધ કરશું ને આજે આ સંકલ્પ લઈએ સંકલ્પ લઈએ છે કે આવનાર સમયમાં જ્યાં સુધી અમારા તલાટીઓની બદલી પાછી ખેંચવામાં નહીં આવે ત્યાં સુધી આ તાલુકા પંચાયત કચેરી, સરકારી કચેરી, હર જગ્યા, બધી જ જગ્યા પર સરપંચ તરીકે હું આ રીતે હું કાયમ માટે હવે જઈશ. જ્યાં સુધી આ સરપંચની આ તલાટીઓની બદલી પાછી ખેંચવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ રીતના જ એનો વિરોધ કરતા રહેશું.
ધનાભાઈ, આ માટે આ વિરોધ પ્રદર્શન છે એ કોઈ સરપંચની વાત નથી. આ ગામનો બધા ભાઈ બહેનો અહીંયા ઉપસ્થિત છે. કઈ કારણથી બાર બાર તલાટીનું બદલી થતો છે એને લીધે વિરોધ છે. તમામ ગામના વડીલો અને સરપંચશ્રી અહીંયા હાજર થઈને પ્રેમપૂર્વક અત્યારે આજે એને આપણો જ્ઞાપન આપેલા છે. એ પર સારી રીતે.